તમે કોમર્શિયલના ચાર્જ બી અલગ લો છો, તમને કોમર્શિયલનું મીટર બી અલગ જોઈએ છે. ચાર્જ લેતી વખતે એવું નથી કે તમારી માટે બધા સમાન છે, તે વખતે કોઈ સમાન નથી. અને જ્યારે મીટર આપવાનું તો અલગ.
બધા બીજે બીજે રહેવા જતા રહ્યા છે.
અને અમે શું અમારો ધંધો લઈને જઈએ?
કોઈ આપવા જ તૈયાર નથી.
રહેવાનું બદલાય, ધંધો ના બદલાય બેન.
કોમર્શિયલનું કોઈ બિલ બાકી હોય ને એ લોકો એવું કહેતા હોય કે અમે એલિગેશન, અમે ત્રણ ત્રણ વખત રજૂઆત કરી છે ને છતાં બી મીટરો એ લોકો અલગ કરીને આપવા તૈયાર નથી. અમારી માંગણી જીબી પાસે એટલી જ છે કે પાછલા ત્રણ ત્રણ વખત જે આગ લાગી હતી, જેની અંદર અમે લોકો આપ આપને સામેથી કીધું હતું કે ભાઈ, અમને લોકોને મીટરો અલગ કરી આપો રેસિડેન્ટી પર, જીબી અમને આ મીટરો અલગ કરી નહીં આપ્યા. એની રજૂઆત ફરી આ ત્રીજી વખત મોટી હોનારત થતાં અમે લોકોએ કરી છે, પરંતુ એ લોકો એનઓસી વગર ટસના મસ થવા તૈયાર નથી.
આગ લાગી હતી તે વખતે એનઓસી વગર લાઇટ કેમ ચાલુ થયા હતા? અત્યારે હાલના એનઓસી માગી રહ્યા જીઈબી વાળા, તો કેવી રીતે એનઓસી માગે છે? તે વખતે બે હજાર ઓગણીસમાં એનઓસી આપેલી હતી ને, ત્યાર વગર લાઇટ ત્યાં ત્યાં તે પહેલાં લાઇટ ચાલુ ના થાય તો લાઇટ તો ચાલુ થઈ ગઈ હતી અને અત્યારે એનઓસી માગે છે જીઈબી અને અમે લોકો હેરાન થઈ રહ્યા છે.
એ લોકોનું કહેવું એમ છે કે રેસિડન્ટ કે પછી કોમર્શિયલ હોય, અમારી માટે બધા એક જ છે અને એક જ જગ્યાએ મીટર લાગશે, એવું એ લોકોનું કહેવું છે જીબીવાળાનું. અને અમારું કહેવું એમ છે કે અમારા મીટર અમને અલગ જોઈએ છે. ફાયર વિભાગે તો અત્યારે કશું કીધું નથી, બધું કરીને ગયા છે અને કીધું છે કે તમે ઓકે કરશો ને એનઓસી લઈ જશો ત્યાર પછી નવા મીટર લાગશે. અને જીબીવાળાએ બી અમને એ જ કીધું છે.